તો અંબાજી ખાતે સીડબોલ ફોર ગ્રીન વોલ અભિયાનનો પ્રારંભ વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો. બનાસ ડેરી દ્વારા 1 કરોડથી વધુ સીડબોલનું વાવેતર કરવામાં આવશે. ગબ્બર પર્વત પાછળ વાવેતર કરી પહાડો રમણીય બનાવવામાં આવશે. સમગ્ર જુલાઈ મહિના દરમિયાન સીડબોલનું વાવેતર કરાશે. એમએલએ સ્વરૂપજી ઠાકોર સહિત સહકારી આગેવાનો હાજર રહ્યા. કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં નાગરિકો પણ ઉપસ્થિત રહ્યા.
આભાર માનીશ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબનો કે જેમણે અરવલ્લીની ગિરિમાળાઓને ગ્રીનવોલ તરીકે ડેવલપ કરવા માટેનો એક ઐતિહાસિક નિર્ણય કર્યો છે. આવનારો સમય અરવલ્લીની ગિરિમાળાને અડીને આવેલા બધા પ્રદેશો માટે એક આશીર્વાદરૂપ સાબિત થશે. દરેકનું કલ્યાણ થાય, દરેકનું ભલું થાય એ માટે અહીંના લાખો લોકો જોડાઈ રહ્યા છે. આજથી આની શરૂઆત કરીએ છીએ. આવનારા સમયમાં સતત 15 દિવસ સુધી અલગ અલગ સંસ્થાઓ, અલગ અલગ તાલુકાઓ અહીંયા આવી અલગ અલગ ડુંગરો ઉપર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની સાથે રહીને બનાસ ડેરી દ્વારા એના સીડ બોલ વાવેતર માટેનું.